નમસ્કાર મિત્રો, અમારી KRT GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો સેનાનું વાહન ઊંડી ખીણમાં પડતા ચાર જવાન શહીદ. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો સિક્કિમના પાક્યુગ જિલ્લામાં એક દુઃખદ અકસ્માત થયો છે. જો કે મિત્રો, આપને મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે જ્યાં સેનાનું એક વાહન ઊંડી ખીણમાં પડતા ચાર જવાનો શહીદ થયા છે. અને મિત્રો જણાવી દઈએ કે સેનાનું વાહન ઉબડખાબડ પહાડી રસ્તા પરથી પસાર થતા આ અકસ્માત થયો હતો. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે મિત્રો એ પણ જણાવી દઈએ કે જ્યારે મિત્રો વધુ વાત કરવામાં આવે તો પશ્ચિમ બંગાળના પોન્ટિંગથી સિક્કિમમાં ઝુલક તરફ મુસાફરી કરતી વખતે ત્યારે મિત્રો જણાવી દઈએ કે ગુરુવારે એક માર્ગ અકસ્માતમાં ચાર ભારતીય સૈનિકો ત્યારે શહીદ થયા હતા. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો સેનાનું આ વાહન સાતસોથી આઠસો ફૂટ નીચે ઊંડી ખીણમાં પડ્યું હતું. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.